સુરતના કાપોદ્રા વિસ્તારમાં આવેલું હજાર કરોડો રૂપિયાના ખર્ચે એસએમસી સ્પોર્ટ ક્લબ બનાવવામાં આવ્યું છે. ત્યાં ઘડી સાંજ પડે ને પગ મારા ધૂંજે ને હાથ માથું મારું દુખે એ ગીતના જે બોલ છે એ હાલ સાકાર થઈ રહ્યા હોય તેવા દ્રશ્યો ઉદ્ભવ્યા છે. ત્યારે આપણી સાથે જે પૂર્વ ભાજપ કોર્પોરેટર છે તે આપણી સાથે જોડાયા છે. તેઓની શું માંગ છે, શું કહેવા માંગે છે, આપણે સાંભળીશું. જી, તમારું નામ?
મારું નામ મુકેશ કોઠિયા, પૂર્વ કોર્પોરેટર. આ વિસ્તારમાં જ બે વાર હું ચૂંટાણો છું. આ વિસ્તારની ને આ સોસાયટીઓ બધીની જે માંગણી હતી, આ જગ્યામાં આ 22,000 વાર જગ્યા છે આશરે, અને આમાં સુરત મહાનગરપાલિકા દ્વારા કરોડોના ખર્ચે આ સ્પોર્ટ કોમ્પ્લેક્સ બનાવવામાં આવ્યું હતું. આજે આ સ્પોર્ટ કોમ્પ્લેક્સ નહીં પણ એક અસામાજિક તત્વનો હડ્ડો બની ગયો છે. અહીંયા રાત પડે અને અહીંયા બોટલો, ગાંજો, સરસ બધું પીવાય. અહીંના જે હોસમેન છે એમને 5-50 રૂપિયા આપી અને અહીંયા આજો સામેનું બિલ્ડિંગ દેખાય, બધા ગોરખ ધંધા ચાલે છે. આજ સુધી ઘણીવાર ફરિયાદો કરી પણ કોઈ પરિણામ આવ્યું નથી.
જી, આ કયો વિસ્તાર, કયા વિસ્તારનું police સ્ટેશન અહીં લાગે છે?
આ અશ્વની કુમાર અહીં કાપોદ્રા વિસ્તારનું police સ્ટેશન લાગે છે અને ડીસીપી વરાછા ઝોનના લાગે છે.
જી, તમે police કે પીઆઈ ને જાણ કરી છે આ બાબતે?
સવારમાં જ મેં જાણ કરી. સવારમાં જ મેં એકને ગાંજો પિતા પકડેલો અને એમના ફોટા સાથે આપને પણ મેં મોકલ્યા છે. એમને સવારમાં જ અહીંયા પોલીસને મેં જાણ કરી, પીઆઈને.
કેટલો સમયથી આ વસ્તુ ચાલી રહી છે અહીંયા આગળ?
ઘણા સમયથી આ પ્રવૃત્તિ ચાલે છે અને નથી સફાઈ થતી કે આ ખંડેર બનાવી દીધું છે આખું. તમે બિલ્ડિંગ જુઓ અને આનું 2 વર્ષ 5 વર્ષ પહેલાનું લુક જુઓ તો આજે હાવ ખંડેર બનાવી દીધું છે. સવારમાં અહીંયા કેટલાય બહેનો અને કેટલાય લોકો યોગા કરવા આવે છે, પણ અહીંયા બોટલો જોઈ જોઈને લોકો ત્રાહી ગયા છે હવે.
જી, બીજી તરફ હું આપને દ્રશ્યો બતાવવા માંગીશ કે મસ્ત મોટું જે કહેવાય કે ક્રિકેટ સ્ટેડિયમની સાથે જે રમવા માટે, વોલીબોલ રમવા માટે હોય કે બોલબેટ રમવા માટે હોય કે પછી યોગા કરવા માટેની આ મસ્ત મોટી જગ્યા છે. બે બે પાર્ટમાં આ જગ્યાઓ વેચવામાં આવી છે ને બંને જગ્યાએ સ્પોર્ટ ક્લબ જેવી રીતે કે મસ્ત રીતે બનાવવામાં આવ્યું છે, જેથી લોકોને આમાં આવી મસ્ત મજા આવે રમીને. પણ અહીંયાના જે હાલના જે દ્રશ્યો આપ જોઈ શકો છો, જે ફૂટેજમાં આપ જોઈ શકો છો કે દારૂની ખાલી બોટલો પડી રહી છે અને સાંજ થાય છે તેની સાથે જ અસામાજિક તત્વોનો આ એક અડ્ડો બની ગયો હોય તેવી સ્થિતિ ઉદ્ભવી છે. ધર્મેન્દ્ર રાણા સાથે Hotline News, Surat.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.